ખેડૂતોના વિવિધ પ્રકારના મુદ્દાઓ સાથે સમગ્ર રાજ્યના વિવિધ જિલ્લાઓમાં કોંગ્રેસ દ્વારા ભારે આક્રમકતા સાથે વિરોધ પ્રદર્શનો થઈ રહ્યા છે. આજરોજ સવારથી જ ગુજરાતના મુખ્ય હાઈવે પર ઠેર ઠેર કોંગી કાર્યકરો દ્વારા ચક્કાજામ કરી ટાયરો સળગાવી ભારે સૂત્રોચ્ચાર સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારે ભરૂચના ઝાડેશ્વર ચોકડી વિસ્તારમાં ભરૂચ જિલ્લા કોંગ્રેસના કાર્યકરો દ્વારા નેશનલ હાઈવે પર ધસી જઈ વાહનોને રોકી ભારે સૂત્રોચ્ચાર સાથે ચક્કાજામ કરી રસ્તા ઉપર ટાયરો સળગાવી ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવતા એક સમયે પોલીસ અને કોંગ્રેસના કાર્યકરો વચ્ચે ભારે ઘર્ષણ ઊભું થયું હતું. સતત પંદરથી વીસ મિનિટ સુધી કોંગ્રેસના કાર્યકરોએ ઉગ્ર વિરોધ પ્રદર્શન કરતા હાઈવે ઉપર ભારે ચક્કાજામ સર્જાયો હતો. ઘટનાના પગલે ભરૂચ સી ડિવિઝન પોલીસ વિભાગના P I K D Rathod, D Y S P N D Chauhan સહિતના પોલીસ વિભાગના કર્મીઓએ તાત્કાલિક ઘટના સ્થળે દોડી જઈ સળગતા ટાયરોને રસ્તા ઉપરથી હટાવી પંદરથી વીસ જિલ્લા કોંગ્રેસ પ્રમુખ સહિતના કોંગી કાર્યકરોની અટકાયત કરી હાઈવેને ખુલ્લો મૂક્યો હતો. આ સંદર્ભે ભરૂચ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ રાજેન્દ્રસિંહ રાણાએ ખેડૂતો ઉપર વર્તમાન સરકાર દ્વારા થઈ રહેલા અન્યાય સામે ઉગ્ર વિરોધ કરી આગામી સમયમાં ખેડૂતોની માંગણીઓ નહીં સંતોષવામાં આવે તો વધુ ઉગ્ર આંદોલન કરવાની ચીમકી ઉચ્ચારી હતી. વિરોધ પ્રદર્શન કાર્યક્રમમાં જિલ્લા કોંગ્રેસના પ્રવક્તા નાજુ ફળવાલા, યુવા કોંગ્રેસ પ્રમુખ શેરખાન પઠાણ, મહિલા કોંગ્રેસ પ્રમુખ ધ્રુતા રાવલ, કોંગી આગેવાન દિનેશ અડવાણી, નિખિલ શાહ, ધીરેન કટારિયા, કૌશિક પટેલ, દિલાવર પટેલ સહિતનાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
સમગ્ર હિન્દુસ્તાનમાં આજે ભડકે ભરી રહેલું છે. જગતનો તાત એંસી ટકા ખેતી પ્રધાન દેશ હોય અને ખેડૂતને આજે રોડ પર આવવું પડે. દિલ્હી પર જંતર મંતર હજાર લાખોની સંખ્યામાં ખેડૂતો ભેગા થયા છે, છતાં પણ સરકારની ઊંઘ ઉઠતી નથી. આ ઉદ્યોગોની સરકાર છે. એક દેવું માફ કરવા માટે ખેડૂત કકડી રહેલો છે, જ્યારે વિજય માલ્યા જેવાને હજારો કરોડો કરોડો દેવું છે છતાં એને વિદેશમાં મોકલવામાં આવે છે, જાજમ પાથરવામાં આવે છે. આજે સમગ્ર ખેડૂતોના સહારે કોંગ્રેસ આવેલી છે, કોંગ્રેસ એમની પડખે ઉભેલી છે, ત્યારે પોલીસને આગળ કરી લાઠીચાર્જ કરી લાઠી બતાવી એક દમણ ઉપયોગ કરવામાં આવેલો છે. આ સરકારની નિર્લજ્જતા બહાર આવેલી છે. આ કોઈ સંજોગોમાં કોંગ્રેસ ચલાવી નહીં લે, આનાથી પણ વધારે ખેડૂતોને સાથે રાખીને ઉગ્ર આંદોલન થશે એની હું ચીમકી આપું છું.
અવી સૈયદનો રિપોર્ટ, ભરૂચ.